ગઈ નવરાત્રિમાં પણ ધૂમ મચાવ્યા બાદ આ નવરાત્રિમાં પણ લા બેલુઝ ફેમિલી સેલોન લઈને આવ્યું છે એકથી એક ધમાકેદાર ઓફર. તમારા હેરને આપો એક નવી ઓળખ. સ્ટ્રેટનિંગ કે કેરેટિન ફક્ત રૂપિયા 2499માં અને એની સાથે હેર કટ એકદમ ફ્રી ફ્રી. હવે વાત કરીએ ફેશિયલની, તો ફેશિયલ અને વેક્સ ફક્ત રૂપિયા 999માં, એની સાથે આઈબ્રો એકદમ ફ્રી. હેર સ્પા ફક્ત 799માં, તેની સાથે ડિટેન તો બિલકુલ ફ્રી. મેકઅપ અને હેરસ્ટાઇલ એક દિવસ માટે ફક્ત 499, 5 દિવસ માટે 2499 અને 9 દિવસ માટે માત્ર 3999. મજા જ આવી જશે. ગ્લોબલ હેર કલર અને હાઇલાઇટ ફક્ત રૂપિયા 2499માં ને નેલ આર્ટ ફક્ત 499માં. અને હા, દરેક સર્વિસ ઉપર એક આકર્ષક ગિફ્ટ તો મળશે જ મળશે. તૈયાર થયા પછી નવરાત્રીના એસ્થેટિક અને બ્યુટીફુલ પિક્ચર્સ પાડવા માટે ફોટોગ્રાફર અને રીલ્સ માટે વિડીયોગ્રાફર પણ તમને સેલોન ઉપર જ મળી રહેવાનો છે. તો રાહ શાની? ઝડપથી પહોંચી જજો લા બેલુઝ ફેમિલી સલોન.